કચ્છમાં આવેલા અબડાસા તાલુકામાં આવેલી એબીજી નામ ધરાવતી કંપનીને તાળા લાગ્યા છે. આ કંપનીમાં ઘણા લોકોના નાણાં ફસાયાનું જાણવા મળ્યું છે. અબડાસા તાલુકામાં આવેલ એબીજી નામ ધરાવતી કંપની લોકોના કેટલા પૈસા બાકી રાખીને બંધ થઈ ગઈ છે. મજૂર વર્ગથી લઈને મોટા મોટા કોન્ટ્રાક્ટર સુધીના લોકોના પેમેન્ટ હાલ બાકી છે, જેના કારણે અંદાજિત 15 જેટલા ગામડાઓના લોકોએ એબીજી ગેટ પાસે ભેગા થયા અને રાજકારણીઓને સ્થાનિક લોકોએ લેખિત રજૂઆત કરી છતાં આજ દિન સુધી પેમેન્ટ ચૂકવણું કરવામાં આવ્યું નથી. સ્થાનિક લોકોએ કહેવું છે કે અત્યારે જે કંપની ચાલુ થઈ રહી છે તેમાં સ્થાનિક લોકોની ભરતી થાય, અગાઉ બાકી રહેલ પેમેન્ટ ચૂકવણું કરવામાં આવે તેવી કંપની ચાલુ થઈ રહી છે, તો સ્થાનિક લોકોને કોઈપણ જાતની જાણ કરવામાં આવી નથી. સરકારી નિયમ અનુસાર 80% સ્થાનિક લોકોની ભરતી થાય અને આ વિસ્તારના લોકોને જમીન આપી છે. તેમનું કહેવું છે કે અમે જે આ જમીન આપી છે તેનાથી કરીને સ્થાનિક લોકોને રોજી મળે.
આ સિમેન્ટ ઉદ્યોગ ચાલુ થયો ત્યારે એબીજી કંપનીએ આ જમીન ખરીદી. જમીન ઘણા લોકોની છે, 12 ગામ છે અહીંયા આજુબાજુ, બાકી તો અલગ અલગ છે, એ તો અલગ વાત છે. જે જે મજૂરોનો મજૂરી કે લોડર કે જેસીબી કે કોન્ટ્રાક્ટર, એના વિશે જો આજે વાત કરીએ તો અત્યારે એ નિરમા સિમેન્ટે કંપની ખરીદી છે. નિરમા સિમેન્ટે ખરીદી કંપની, એની અંદર લાખો રૂપિયા, કરોડો રૂપિયા આ લોકલ માણસોના મજૂરથી કરી, સમજી લો કીડીથી કરીને હાથી સુધી ના બાકી છે. 12થી 13 ગામ, એના સિવાય પણ ઘણા ઘણા નાસર સુધી ઘણા લોકો અહીંયા મજૂર કામ માટે જેને જેવી શક્તિ ભણેલા હોય તો સુપરવાઇઝર તરીકે, મજૂર તરીકે, પણ એક પણ વિશ્વાસમાં લીધા વિના એ કંપનીએ આજથી સુધી કોઈ આગેવાનોને કે સરપંચને બોલાવી અને મિટિંગ કરેલ નથી. મિટિંગ કરેલ નથી એ ઠીક છે, પેમેન્ટ જે બાકી છે પેમેન્ટ માટે એક પણ એક જવાબદાર માણસ અહીંયા હાજર થતો નથી અને ઓલા કે ઓલા ઉપર જાઓ, ઓલા કે કોર્ટમાં જાઓ અને કામની શરૂઆત ચાલુ કરવાની એમની નીતિ છે. માટે અમે હજી સુધી શાંતિથી આજની તારીખની અંદર આ બીજીથી ત્રીજી વાર તડકાની અંદર બાર બાર ગામના માણસો ઊભા રહી જાય અને અમે ખરીદ જમીન આપેલી છતાં અમે હાલની તારીખમાં મજૂર જેમ કેમ 2 રૂપિયો 2 રૂપિયા માગતા હોય રોડ ઉપર, એવી રીતે હાલત છે. માટે સરકારશ્રીને હું વિનંતી કરું છું કે સરકારશ્રી ને હું તમને કહું, સરકારને વિશ્વાસમાં લીધા સિવાય જો ઉદ્યોગ ચાલુ થાય તો મને તો એવું લાગે છે કે આ બહુ મોટી વાત કહેવાય. કારણ કે જ્યારે સુનાવણી થાય છે ત્યારે 33% ફરજિયાત લોકલને લેવા એવી બાંધણી લખી લે છે, પછી સરકાર જમીન આપે છે. તો હું વિનંતી કરું છું ઉદ્યોગ મંત્રીશ્રીને, કલેક્ટર સાહેબને મેં લિખિત આપ્યું છે, ડેપ્યુટી કલેક્ટર પીએસઆઈસી વિનોદભાઈ ચાવડા સાહેબ, પદુમસિંહ જાડેજા, બધાને લિખિતમાં આપ્યું છે કે તમે ઉપર જાણ કરો અમારો પેમેન્ટ. અને એ પેમેન્ટમાં એવું છે કે કોર્ટની અંદર જ્યારે અમે ઇલેક્શનની અંદર ગયા ત્યારે એક પણ બધાના પેમેન્ટ અને સહી સિક્કાવાળા એમનો જે એગ્રીમેન્ટ છે, એગ્રીમેન્ટ.
Jayashree Mehta, Divyang news, Gandhidham, Kutch.